કુંભારવાડા મોક્ષ મંદિરની કફોડી હાલત, વ્યવસ્થાના નામે મીંડું, અંતિમ ક્રિયા માટે આવતા ડાઘુઓ પરેશાન. કુંભારવાડા મોક્ષ મંદિરને વર્ષો પહેલા લાખો રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું હતું, ત્યારે આ મોક્ષ મંદિર ફરવાલાયક જેવું સ્થળ હતું. પણ હાલ આ મોક્ષ મંદિરની કફોડી હાલત છે, કારણ કે વ્યવસ્થાના નામે આ મોક્ષ મંદિરમાં મીંડું છે. અંતિમ ક્રિયા કરવા માટે આવતા ડાઘુઓ પણ પરેશાન હોય છે. ત્યારે ફરી એક વખત ટ્રસ્ટીઓ આ કફોડી હાલતને સુધારી અને સંપૂર્ણ વ્યવસ્થા કરે તેવી લોકોએ માંગ કરી હતી.
મોક્ષ લેવા આવ્યા તો મોક્ષ આયા બનાવી તો ક્યાં અમારે?
બધા લોંદા આમ બહાર પડ્યા લાકડા આમ જો આવા બને
લાવી હતી. હાલો, આપણે કીધું સુવિધા હતી બધી, બરાબર?
આવા મયતમાં હાલે આ લાકડા.
હા, એમ ને આપણે કદાચ બધી સુવિધા હતી એટલે આપણે લાવ્યા.
હા, હાલે જ નહીં. આવડા ડગડા ક્યાં ના મૂકવા આ બધા આવડા હાલે ભાઈ ડગડા જે
હવે બીજા
અહીંયા બાયું પાછી ગઈ, આ એક બાયું અહીંયા ઉપરની નથી ગયા. ત્યાં કેટલા વાગ્યા તમે
ખુલ્લા
પાણી
હાલમાં જોઈ શકો છો જે અહીંયા પાણીની વ્યવસ્થા નથી. હાલમાં તમે જોઈ શકો છો, આ ભાઈના ઓલા છે તો અહીંયા પાણીની વ્યવસ્થા નથી. તમે હાલમાં જોઈ શકો છો, આ ભાઈનો લાઈવ વિડીયો તમે જોઈ શકો છો કે હાલમાં બી પાણીની વ્યવસ્થા નથી ભાઈ. ચાલુ.
આપનું નામ?
મેયર ભીમજીભાઈ ભીખાભાઈ.
દિનેશભાઈ, ક્યાંથી આવો છો?
મોતી તળાવ.
શું પ્રશ્ન છે અહીંયા?
અહીંયા મોક્ષ મંદિરે બે મયત તો અહીંથી પાછા ગયા. અહીંયા કોઈ લાકડાની વ્યવસ્થા નથી, નથી પાણીની વ્યવસ્થા. તો અમારે જવું ક્યાં? અમારે મયત ક્યાં ફેરવવા?
તમે તંત્રને રજૂઆત કરેલી ટ્રસ્ટીઓને?
વારંવાર રજૂઆત કરે છે, પણ અહીંયા કોઈ ધ્યાન જ નથી દેતું.
અત્યારે કેટલા મૈયત પાછા ગયા?
બે ગયા.
ઓકે, પહેલાં તમારા નામથી.
રાજુભાઈ બુધાભાઈ રાઠોડ.
રાજુભાઈ, ક્યાંથી આવો છો ને શું પ્રશ્ન છે?
કરચલિયા પરામાં રહી છીએ, બરાબર. અત્યારે અમે અમારા કાકાને લઈને આવ્યા હતા. કોઈ જાતની સુવિધા નહીં, નહીં લાકડાની, નહીં પાણીની, બરાબર. આવું વારંવાર આવી રીતના થાય છે. અહીંયા અત્યારે અમે જઈને લઈએ, અમારો પોતાનો ટેમ્પો લઈને બંદરથી લાકડા બાકડા લઈને આવ્યા, બરાબર. નકર તો અમે બીજા સમજાને અહીંયા વારંવાર બે હજી એમને પાછા ગયા છે. હવે અમારે જીવતા તો કાંઈ ન જતા, અહીંયા મરી જાય તારે ત્યાં મોક્ષ લેવા આવી, એ મોક્ષ નથી મળતો, તો લઈ જવા ક્યાં શમશાનની અંદર? અમારે તો શમશાન બંધ કરી દો, બરાબર.
કયું શમશાન છે?
અમારી સામે બે એમને પાછા ગયા, હવે એ ક્યાં જાય બોલો? અમારી કદાચ સુવિધા હતી, પાણીની સુવિધા નથી, શાળાની સુવિધા નથી, કોઈ વસ્તુની સુવિધા નથી. અંદર તમે જોઈ શકો છો બધી, બરાબર. અમારી અત્યારે બેનું માયું બધી એમને એમ ગયું, બરાબર.
અમારે અમારી વ્યવસ્થા
અમારે પછી વ્યવસ્થા હવે બે નો હોય એની માણસની શું પરિસ્થિતિ થાય વિચાર કરો તમે.
લઈને આયા. નો હોય માણસ બિચારા શું કરે?
અત્યારે અમારું ઘરનું બહારનું વાહન લાવીને અમે બંદરથી લાકડા લઈને આવ્યા છીએ, બરાબર?
વારંવાર રજૂઆત કરી છે.
વારંવાર રજૂઆત કરી છે અમે અહીંયા.
કયું સ્મશાન છે?
કાંઈ સમાધાન નિકાલ આવતો નથી.
મોતી તળાવ મોક્ષ મંદિર કુંભારવાડા.
બરાબર? હા, મોતી તળાવ મોક્ષ મંદિર કુંભારવાડા. હવે આયા અમે મોક્ષ દેવા આવી, આયા મોક્ષ ન મળે તો એ કામનું તમે જ વિચાર કરો. બરાબર, વારંવાર આ વાત થાય છે.
વારંવાર રજૂઆત કરી
હવે તમે જોઈ લો છો આ તંત્રમાં આમાં તમને કાંઈ દેખાય છે? હવે એમ કે છે આ ત્રણ દિવસ, તમે એમ કે ત્રણ દિવસ એ કેમ કે રજૂઆત કરી છે. અહીંયા તમે જોઈ લો, આખામાં ફેરવી લો, એકે રજૂઆત કરી.
લાકડા હાલે એવાય નથી, બધું પલળી ગયું છે.
અમે લાવ્યા છીએ, તમે જોઈ લો, અમે વધારે લાવ્યા છીએ કે અડધા બીજા કોઈ કોઈ પાછા ન જાય, ગરીબ માણસ હોય ઈ ભલે એ કામમાં લઈ લે, બરાબર?
વ્યવસ્થા
આવી અમને ખબર હોત તો અમે જે આખો મેજિક ભરતા હોત કે ભાઈ બીજા મોક્ષના પાછા ન જાય. હવે બે પાછા ગયા, હવે હું વારંવાર થાય તો આ કેમ થાય? તો બંધ કરી દો શમશાન.